તળાજા તાલુકાના સાંકડાસર ગામે એક વ્યક્તિ લોકોને ખોટી રીતે પરેશાન કરતો હોય તેવા આરોપ સાથે મામલતદાર કચેરીમાં આવેદન અપાયું. ભાવનગર જિલ્લાના તળાજા મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરી ખાતે આજે સાંકડાસર નંબર 1 ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ અને આવી પહોંચ્યા હતા. તેઓએ આવેદનપત્રમાં એવા આરોપ લગાવ્યો હતો કે સાંકડાસર ગામમાં એક વ્યક્તિ અવારનવાર ખોટી ફરિયાદોમાં લોકોને ફસાવે છે અને જ્ઞાતિ વિશે હડધૂત કર્યા હોવાની ફરિયાદ નોંધાવી અને લોકોને કારણ વગર પરેશાન કરતો હોય એવા આક્ષેપ સાથે આજે મામલતદાર તેમજ પ્રાંત કચેરી ખાતે સવારે 11 કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામ લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સરવૈયા ઘનશ્યામસિંહ ચંદુભા, ગામ સાંકડાસર. હવે બનાવ એવો છે કે આ આવેદનપત્ર જે દેવા આવ્યા છે એ દલિત સમાજ વિરુદ્ધનું નથી. એક વ્યક્તિ જ જે છે એ વારંવાર ગામમાં હેરાન કરે છે, એટલે દલિત સમાજને પણ સમજવું પડે કે ભાઈ આ ખોટી રીતે હેરાન કરે છે, એને કોઈ સપોર્ટ ન કરે. બીજા નંબરમાં જે આ ગામના લોકોને જો ભેગું થઈને આવવું પડતું હોય તો આ બહુ ખરાબ વસ્તુ કહેવાય. અને બીજું પોલીસવાળાને પણ મારે એક કહેવું છે કે ભાઈ કોઈ પણ ફરિયાદ કરવા આવે તો એની પહેલાં તપાસ કરો, તપાસ કરીને સાચી હોય તો ફરિયાદ લ્યો. બાકી આવી રીતે કોર્ટમાં ડાયરેક્ટ ફરિયાદો થઈ જાય અને જો આ નિર્દોષ માણસ હેરાન થતું હોય તો આની ઉપર તમારે વિચાર કરવાની જરૂર છે. જો આમાં કંઈ કાર્યવાહી નહીં થાય તો અગાઉ ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.